વધુ એક સ્વામિનારાયણ સાધુએ બફાટ કર્યો છે. દારૂ પીનારા લોકોને નથી મળતું અક્ષરધામ, દારૂ પીનારાઓને મળે છે કૈલાશનો વાસ. સ્વામિનારાયણ સાધુએ કરી છે ભગવાન શિવ અંગે અભદ્ર ટિપ્પણી. એક નિયમ ચૂકી ગયા જેથી અક્ષરધામ નહીં પણ કૈલાશધામ મળે છે તેવું કહ્યું છે. સાધુએ અક્ષરધામને કૈલાશ કરતા ઊંચું સ્થાન ગણાવ્યું છે. નશા મુક્ત લોકો જાય છે અક્ષરધામ તેમ જણાવ્યું. સ્વામિનારાયણ સંતના બફાટ પછી જ્યોતિર્નાથ મહારાજ આંકરા પાણીએ જોવા મળ્યા. સનાતન ધર્મ તમારા કોઈનો એ રીતે તમે ટિપ્પણી ન કરી શકો તેમ કહેવામાં આવ્યું છે. સંતો સીમા છોડી દેશે પછી ધોતિયા પકડીને ભાગતા નથી, હવે અમે સહન નહીં કરીએ. બોલ્યા પછી માફી માંગી લે છે પણ વીડિયો હંમેશા રહે છે. વિડીયોનો અભ્યાસ કર્યા પછી ફરિયાદની પણ તૈયારી છે તેમ જ્યોતિનાથ મહારાજે જણાવ્યું છે. સ્વામિનારાયણ વર્સિસ સનાતન ધર્મના આ શાબ્દિક યુદ્ધમાં હવે સાધુ સંતો પણ શબ્દોની મર્યાદા જાણે કે ભૂલી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
આ વીડિયો એવા ટાઈમે જ્યારે સામે આવ્યો છે જ્યારે સનાતન ધર્મનું મંદિર બનાવ્યું એવું બડાઈઓ ફાંકે છે ન્યૂ જર્સીમાં. મહંત સ્વામી સનાતન ધર્મનું મંદિર બનાવવા ગયા. મને સમજણ નથી પડતી કે તમે જો સનાતનનું મંદિર બનાવતા હોય તો તેમાં નીલકંઠ વર્ણી કઈથી આવ્યો? અને તમે સનાતન ધર્મના આદ્ય દેવ શિવજીનું અપમાન કરો એ જ બાપસ્વારા થયા. રાજકોટનો વીડિયો છે અને ક્યાં સાખી લેવાની વાત? આની સામે કડક હાથે કાર્યવાહી થશે ને જરૂર પડે તો અમે બપોરે આજે અભ્યાસ કરીને એની પર પોલીસ કેસ કરવાનું પણ આયોજન કરી રહ્યા છીએ. આમને સબક પણ શીખવાડવો પડશે. હું કાયમ કહું છું, હું ગાડીમાં પ્રસાદ લઈને ફરું છું મઠરીનો. હવે પ્રસાદ આપવાના દિવસો આવી ગયા છે એટલે પ્રસાદ વેચીશું અમે. લોકોને કહીશું કે આવા આડંબર ચલાવનાર લોકોને બજારમાંથી બહાર કાઢો. તમે તમારા ઘનશ્યામ પાંડેને ભગવાન બનાવો, અમને કોઈ વાંધો નથી, પણ ઘનશ્યામ પાંડે બધાનો બાપ છે એ ના સાબિત કરતા ને એવી કોશિશ પણ ના કરતા, કારણ કે અમે સનાતન ધર્મના છે ને સનાતન ધર્મ તમારા બાપોના પણ બાપ છે. સંતોને સંતોની ગરિમામાં રહેવા દેજો, નહીં તો સંતો જે દિવસે એવું કરશે કે અમે તૈયાર છે તે દિવસે તમને ધોતિયા બી નહીં પકડતા આવડે. આ મારી વોર્નિંગ છે.